ગોસ્વામી પરિવારની મનોરંજન સાથે જ્ઞાન ગમ્મત હાસ્યની પહેલ દીકરી સાસુ વહુની શું ફર્ક દરને ઘર કેમ બનાવવું, પરિવારની એકતાને ઉજાગર કરતા હિતેશ ગોસ્વામી, નિકિતા ગોસ્વામીનું સ્વમોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના પ્રેરક મીનાબેન રમેશભાઈ જાદવ દ્વારા સોમનાથ મહાદેવ સ્મૃતિચિહ્ન મોટો ફોટો પ્રસાદી સાથે સન્માન કર્યું. સોશિયલ મીડિયા પર છવાઈ અને પારંપરિક મનોરંજન સાથે જ્ઞાન ગમ્મત હાસ્યની પહેલ દીકરી સાસુ વહુનો સ્નેહ સાથે ફરજનું જ્ઞાન, ઘર પરિવાર માટે શું કરવું, પરિવારની એકતાને ઉજાગર સાથે જાળવી રાખવા માટે શ્રેષ્ઠ રીલ્સ ફેસબુકના માધ્યમથી મહેસાણાના વતની, હાલમાં ગાંધીનગર સ્થાપિત હિતેશભાઈ ગોસ્વામી અને નિકિતા ગોસ્વામી અને ગોસ્વામી પરિવારના મોભી આદરણીય વડીલ શ્રી બા, જેમના દ્વારા પણ સમાજમાં ઘરમાં પરિવાર સાથે હર્ષ ઉલ્લાસભેર અને આનંદ ઉત્સાહભેર બાસઠ વર્ષ પણ ઘરની જવાબદારીને ફરજ સમજી વહુને દીકરી તરીકે શ્રેષ્ઠ સ્થાન આપતા ગોસ્વામી પરિવાર દ્વારા મનોરંજન સાથે સમાજ સેવા, સમાજલક્ષી જ્ઞાન ગમ્મત હાસ્યની અદ્ભુત દ્રશ્યો કોમેડી સાથે આપી સમાજને ઉજાગર કરી અદ્ભુત મનોરંજન સાથે પ્રેરણા આપતા હિતેશ ગોસ્વામી અને ગોસ્વામી પરિવાર સાથે નિકિતા ગોસ્વામી અને ગોસ્વામી પરિવારના સભ્યો સાથે સ્વસ્વની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના પ્રેરક મીનાબેન રમેશભાઈ જાદવ સહિત કૌતુક ડિફેન્સ ટ્રેનિંગ સેન્ટર પ્રમુખ શ્રી મીનાબેન જાદવ, જગદીશભાઈ પરમાર અને એક્સ આર્મી મેન મુકેશસિંહ ઝાલા સાહેબ અને સોની યોગેશ પ્રભુદાસ સતીકુંવરની શુભેચ્છા મુલાકાત લઈ સોમનાથ મહાદેવ મંદિર પ્રસાદી સ્મૃતિચિહ્ન.
હર હર મહાદેવ. હું નિકિતા ગોસ્વામી, ગુજરાતી સોશિયલ મીડિયા ફેસબુક અને યુટ્યુબ પર પારિવારિક, સાસુ વહુ અને સમાજને સારા વિચારો આપતા અમે વિડીયો બનાવીએ છીએ. આખો પરિવાર સાથે બેસીને જોઈ શકે તેવા જ અમે વિડીયો બનાવીએ છીએ, તો અમારા વિડીયોને જોવાનું ભૂલતા નહીં. અને ફેસબુક અને યુટ્યુબમાં ગોસ્વામી નિકિતા કરીને નામ છે, તો તમે લોકો અમને સાથ અને સહકાર આપજો. જય શ્રી કૃષ્ણ.